દસ વાગે ને પગ મારા દુખે, દસ વાગે ને પગ મારા દુખે. મારા દોસ્તારોએ, મારા ભાઈબંધોએ લપચે લગાડ્યો રે. મજરો દારૂડો મેં કેસે, મજરો દારૂડો મેં કેસે. પોટલી ના પીવો તો માથું મારું દુખે, પોટલી પીવું ના તો માથું મારું દુખે. મારા આ કોક માથું મારું શું થતું? દેખાય તો હા, સારો છે. આ લેવા દે. પૈસા ચોક આમ છું તો કોઈ પૈસા. હા, હારો લેવા દે.
અને આ માનો બેટો આ છોકરો ક્યાં ગયો છે તને? આ ટેન્કર તો ઊભું છે ને મારો તો મારો તો ટેમ થઈ ગયો છે, વના પી ગયું છે અને બે ત્રણ દાણેથી ધક્કા ખાઉં છું પણ હાજર હોતો નહીં. હવે મને ઓને ચો હોગવો, ઘેર જો તો દેખાનો નહીં, ઓય ખેત ઓય પણ નહીં. તો હવે મને ઓને હોગવા ચો. અને મને તો આ ટ્રેક્ટર વાળા તો મને ઊંચા છે ને નખને નખને ને થકવો છે મને તો તો ચાનો ગોતું છું પણ દેખાતો નથી. અને જંબુજી, હા જંબુજી, અને આ જંબુજી છે ને જે કોઈ એકદમ ઊંઘ જાતી એનો એનું ઉઠવાનું કાનૂન એ કાના. અરે જંબુજી, જંબુજી, અને આ ઊંઘ છે કે અને કુંભકર્ણ?
હમ એટલે ચંપુજી ગફુરજી
અને હેડો હેડો કે તમારી જેની જેની ફની ફની તો મને હવે પગ તૂટી જશે.
તમે અડધી રાત લીધી?
અને આ ભાઈ મારે તમને કીધું નતું કાલે તમને મેં ફોન કર્યો કે મને આ બાજરી વાવવાનો ટેમ જાય છે ને તમે મને છીણી જાજો, મારે બાજરી પહેરવી છે.
હવે હવે
હા તો તમે છે ને ભૂલી જશો તમે.
અલ્યા બરોબર ડીઝલ થઈ રહ્યું હતું.
અને આ પણ તમારા ચાટની તમારે હું નાખવાની કમાને.
હમણાં છોકરાને મહેનત તો લઈને આવ્યા જ છે.
અને આ છોકરાને મેનો કે તમે જો પણ અમારે જો મેન આવે પછી તમારી વાજી અમારે પછી શું કરવાનું?
હારે કાલે બપોરે શેડી નાખશે.
કાર બફોની તો ચો વાત કરો તમે તો હવે બે દાડી બનાવો છો.
એટલે મારા બેટા અડધી રાતે ઊંઘવા ડે કરે.
હવે ઊંઘવાનો ઠેમાઈ આ હવે વાવેતરનું થાય છે, આ ઉનાળું બાજરી પડે ફૂકે જાય તો પછી શું થાય?
હાર હાર હાડો શેડો હાલ શેડવું છે
હા હા ખેડવું પણ છે.
એમ હાડો તાર
હા હે ને શેના દેખાય મારા ઓછા છે, હું પોતની ઓછી નૂંચા છે. કનન ને એવો નહીં, કનન એવો એનો ઓઠવાનો નહીં, કનન એવો. પૈસા મોઠા આના છે, મોઠા પૈસા આના છે, હજાર રૂપિયા ડીઝલ નખાવા.
લડો ને
હે ને કોઈ તૈયાર નહીં થાય, કોઈ જોનમાં બનવા નહીં જાવ. હેડો હેડો ચંપુજી, હેડજો. તમારા પણ મને વિશ્વાસ નહીં આવતો.
લડો હેડો, તરત શેડી આલો તમને.
અને તનજની ચો વાત છે, તો શેનું તો પંચર કે તને હેનો
આ ટાયર દવા જરા મને.
તમને આમાં નહીં નથી ગયું?
ના ના, આ તો ચેક તો કરવો પડે કે.
તમારે જોતી પડી ઓછી હોય તો.
આ ચેક કરવો પડે. આ તો વેરી છે ટાયર. હવે તો કમ્પ્લીટ દેખાશે મારી બધી. આ મારું બધું ઓઢણ જોવાનું જ પડી છે. ના કે કતર નાખો પેલી તાર. એટલે આ મારું બધું ટોપલિંગ તો દેખાશે ને. તાર પેલા ગફુરજી શેડવાનું કહેવા આવ્યા છે, શું જવાબ આલશે ગફુરજી?
શું છે?
ટોપલિંગ મારે બધું પેલા ટોલા પડી જશે, લેવા જવું પડશે.
આ તો તારે કેરીમાં કાઢી નાખવી હતી કે
એટલે ભરપૂર વિહેરાઈ ગયું. કાલ ટોલો લઈ ગયો છે.
જો તમે તો ગમે તો નહીં આવજો. હેડો નહીં ના આવો, હેડો પાંચ મહિનો હેડજો તમે.
હાડો, હું લેતા આવું. હા તો હા રડ.
તમે આમાં આમાં જ પાંચ નહીં મહિનો.
મારો બેટો આ શેડવાળા છે ને લોહી પીધો છે અને અડધી રાત મારે ઊંઘવા જતા નહીં. દાડે કામ કરો, રાતને કામ કરો. અને હવે છે ને અખાત્રી રીતે ખાસ ના શેડવું છે અને કોમ એટલું કાઢવું પડશે તો ગરાગ જ બદલી નાખાશે. અને હવે ટ્રેક્ટર જૂનું થઈ ગયું છે એટલે હવે કોઈ મજા આવતી નહીં. બસ ટોલો જે હવે ટોપલિંગ જોઈ નાખું. ટોપલિંગ લઈને શેડતા અને મારે બધું ટોપલિંગ તો હોય મેલી જ મને નક્કી ખબર છે, પણ મારે બધો છોકરો કોઈ લઈ જશે જોવા જ નથી. ટોલાને કોઈ દેખાતું જ નહીં. નક્કી કોક લઈ ગયેલું લાગે. આ દારૂડિયા મારા બેટા નહીં લઈ ગયેલો છું. તો તો ઘણા હેડે પાસે. આ તો રોડ પર ચાતન પડ્યું ખરું કે આ મારા બેટા સોર સોરો આવે.
આમ મારા અંશો છે ને આ ટેન્શન વાળાને મને નખણાયા ને નખાયા મને શીખે શું આ મારા બધો ટોપની આવવાની છે, ઓની ભંગાણ મારી નહીં શકશે. અને જોજા
એટલે આ ટોપલિંગ ગોતો છે.
અને એ તમે તો સીઝન જાતી રહે અમારામાં બધું, પણ પણ તમારે કેમ પાન આવતો નથી?
અલ્લા પણ હોય મિલેતી જાય. અરે મારો બેટો દેખાતી જ નહીં. શીખ કોણ લઈ જાય? કોઈક દારૂડી લઈ જાય, છોકરા લઈ જાય, કોઈ ખબર પડતી નહીં.
અને એમની મોટી ટોપની કયો નહીં ગયો છે?
અલ્યા પણ આ કોક લઈ જાય, હવે મોહે શું કરું કહો હવે?
અને આ તમારું ઠકોનું જ નહીં, તમારે આપવું નહીં શું છે?
ના ઠાકોણો થતો અને તમારે આમ શેડવા બધું એટલે તો ગોતવા જ આવ્યો.
હા, અને આ બનાવ્યાની જંબુજી તમે નવા તમારી ફોજી જો. હવે તમને એક વાત હું તમને કોણ ખોલીને ઓભળીનો, હવે તમારે માને વાવેતર કણાવું છે કે શું કરવું છે?
બોલો. વાવેતર કરાવો, કોઈ બગડાવો નહીં.
આ તો પછી તાર હવે તમે નવીન આવો તો આપની કે ભંગાણમાંથી ના આવો, પણ હવે મને તમે છે ને કોક કણ હેડો.
એટલે ડોહો મારા પર આદુ ખાઈને ચડી પડ્યો છે.
અને આડું નહીં, મોટો નોટનો શાક ખાઈને આવ્યો છું, પણ હવે તમે શું કરો? આ ફેર ઉનાળું બાજરી ખાવા દે.
હા, તમે ઘેર જાઓ અને હું પેલા રમ રંગુજી ને ના ના હું ટોપલિંગ લાવીને પડી છે.
હા, મને તમારા ઉપર હવે વિશ્વાસ નહીં આવતો જંપુજી, ને ખોટી વાત છે.
હા, તો તાર સુખ શાંતિ ચાલે,
તમે તાર ગમે એનું બીજાનું ટ્રેક્ટર લાવો, પણ મારો એમ જ પાંચ મહિના હેડો.
તમારું કામ થઈ જાય.
આમ સાચું કહો છો ના ગંડા છે ને અડધા હવે પછી જંપુ ના થઈ જાય હો.
હા, નક્કી થાય. હા, આ કોમ ના થાય ને તો ગ્રાહક બદલી નાખજો.
હાનું હાનું તાર જો હાડો, અને મને પાંચ મહિના જો હેડો, મારે વાવેતરને મોડું થાય.
હા, હું લેતા આવું.
હાનું જો હેડો.
સોરોનો ત્રાસ વધી ગયો છે કે આ તો રોજડાની ઓર રાખવા આવ્યો છે, પણ આ ફુવારા નળી પડી છે કે એમ હું આખી કરું રહી કે આપડે હાલ તો સોર એટલા વધી ગયા છે કે જેવો સોરતા જ હોય છે. આ નળી એને ચિયોક લઈ જાય, મારે વળી નુકસાન, વળી ક્યાં ડીહે જઈને લઈને આવ્યું.
તો લાવી છે, પણ આવો કે ને મારો હવે વસ્તુ તો લાવી છે. કોક પચીસ પચાસ રૂપિયા તો પીવા તો કાઢી નાખો. એટલે તો સારું હતું જે. હા, આ ચેતન કાકા રે અમારે ચેતન કાકા.
અ
કેમ છે? કેમ
એટલે ફૂલ થઈને રખડે છે શું રાતનો?
ઓવે આ બોય જો હતો
આમ રોડમાં આવ્યો થોડો.
કેટલીક રોડમાં આવો અહીંયા રોડ નતો.
બોલ.
આ વાત કો, એક વસ્તુ લાવી છે કે પછી તમે મને પૈસા આલો, પચાસ સો રૂપિયા જોવા આલો હતા નહીં જોતા, ખાલી પીવે પીવે એવા.
હા હા,
અને
આ ચિયાનો સોરીને લાયો લ્યા.
ચોરી નહીં લાયો
તો હવે સુધર સુધર ને આ દારૂ બારૂ બંધ કર અને આ સોરવાના ધંધા ખોટા નથી કર. અને આ ચિયાનું જેનો લીધો ને આટલું બી લેધું.
કાકો સોર ગણી મને તો કાકો.
સોર સોર છે જ. આ લઈને ચિયાનો આયો તો કે તારા જો ટ્રેક્ટર બીજું છે કે રે જ્યાં કોઈ લઈને રખડતો હશે તું.
પણ તમે નક્કી સારા કરો, ગમે શું લાવ્યું, પણ તમે મને પૈસા આલો કે હજી હું
જો આ ચિયાકને બાપડા ચિયાકને કોમ હવે વહેલું ચિયાકને શેડવા બેડવા જવું છે અને કાલે વહેલું ઉઠતો ચિયાકને જરૂર હશે તો શું કરશે એ?
નવું લાવશે, બીજું લાવશે,
આ નવું લાવશે તો લઈને આવ્યો નહીં રૂ.
એ તો બીજું નવું લેતા આવશે ચોખ્ખું બજાર પર.
આ દારૂ બારૂ છોડ અને આ ચિયાકને હાલતા રહ્યું બાપડાને. જા
હવે કે હાલવા જો પાછું નહીં આવું. તમે પૈસા આલો, પૈસા આલજો મને, પૈસા આલો પૈસા તમે આલજો લો, તમે આલજો લો, તમે આલજો લો, મને પૈસા આલો કે પચાસ સો રૂપિયા.
તું હાલજે રૂ જાય. પૈસા હું આલજી જ નહીં, હું આવી સોરીલી વસ્તુ લેતો જ નહીં પેલા તો. હું સોરીલી વસ્તુ લેતો જ નહીં પેલા તો. આપણે તો ઈમાનદારી વાળા, આપણે જો તાર ગોડે દારૂડિયા શકે.
સારું, આ તો સારું, આ તો કાકો નહીં મોને.
એટલે આલજે રો દારૂ ઉતરે એટલે આલજે રો વેલો.
હા, આલજો રો. એ સારું તો તમે તાર તમે કોમ કરો હો. આમાં ચેતન કાકા તો ના લીધું, પણ એ છે ને હવે ચેતન કાકા તો કે ઈમાનદારી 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 ઊંચા આવશે નહીં, બરોબર. હવે રંગુજી પાસે જવાડે જવાનું, રંગુજીઓ લે તો કદાચ છે. એ રંગુડા, એ રંગુડા, એ રંગુડા, રંગુડા,
પેલો તો તું મોન આલીને બોલવાનું ના કે એક થાપે દોત પાડ્યો હેઠા હો.
રંગુડો કોઈ નામ શું મારું છે, શું છે?
ના, મોન સાહેબે બોલાવાના ના કે આર્યા કોઈ આટલા પગ ના મેળવાના
હા રંગુભાઈ, રંગુભાઈ ભાઈ ભાઈ.
એમ ના કે એક થાપે દોત પાડે તો પાપડી ખાય આખી રાત બેઠો બેઠો.
હા હું શું કહેતો હતો? હું શું કહું, આપણો વાત મારી હવે
બોલો.
એક વસ્તુ લાવી છે કે
હા
પચાસ સો રૂપિયા જેવો પીવો આલો અને આ તમે રાખો.
હા,
હું એમ કહેતો હતો.
ઓના તો આ તો પ્લાસ્ટિક નું છે.
પ્લાસ્ટિક નું એ લોખંડ છે,
ના જોન પ્લાસ્ટિક છે.
લોખંડ છે, લોખંડ. જો
પોત્રીસ રૂપિયા આલો,
પોત્રીસ રૂપિયા નહીં
સત્રી આલજો,
પણ બે ટેમ ફૂટલીને આલો કે બે ટેમ પસા આલો, પસા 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 પસા
ચાલીસ રૂપિયા આલજો, પિસ્તાળીસ. એટલે પોઠું લેવું પડશે મિલકી આવે ના.
પસા આલો હડો, આલો આલો, એટલા લાવો ચાલશે.
લ્યો આ છે વધારે ત્યાં પિસ્તાળીસ ગણવા નહીં મેલો ને કમ્પ્લીટ છે.
પિસ્તાળીસ કમ્પ્લીટ. વાત કહો,
હું શું કહું હવે?
હું તમે મારું વાત આપો તમે આ વસ્તુ તમને આલી નહીં કોણ કહેતા ના પાછા હો.
કહો. હો તમે ના કહેતા હો.
મોત નહીં કહું પણ તમે કોણ કહેતા ના એમ કે હો.
સારું સારું સારું,
શું કીધું? આ તો બધી કઈ નોટો કડકડી છે હો, નોટો બધી કડક.
કડક કડક છે ને બસ.
આ તો કડક તો પીવું જ છે મારે, એકદમ કડક હોય તો મજા આવે, કડક કડક પીવું જ છે.
તમે એમ જો તારે ઊંઘો પર આવે.
હા હવે મંગુડી ને પીઠે જાય, ચાલતું જ નહીં મારે, ચાલતું જ નહીં.
હા સારું જઈએ.
બોલો પિતા વગર તમારે તો સારું છે.
હો દર લ્યો નકતો ટોકો લેવો પડશે દોના કમને
હા હા બાપ જાતો રહો, જાતો રહો તો જો બાપ.
હોર કર્યા કે જાતા. હા હવે ઊંઘે તો તરત ને ડોહા કાઢે છે કેટલા મચ્છર.
એ રંગુભાઈ, રંગુભાઈ વીસ રૂપિયા ખૂટ્યા.
એટલે તું વળી જો આયા એટલે તું
જો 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 ત્યાંથી અને ચોથી વાગે વીસ રૂપિયા ખૂટ્યા, ખાલી વીસ રૂપિયા લો, વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા.
તું જાજે
એ મને વાળો વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા, વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા.
આયા તું જાકે ના અરે બધું કળ કરતા નહીં, આખને ઊંઘવા દેતા નહીં. આ બધું આ હેરાન કરે છે હોય બીજા. હા ઊંઘવા દેજો ને હવે.
અમારો પેલો ગફુર કાકો ડોહો છે ને ખૂબ ખતરનાક છે. મારો અડધી રાતે કે શેડવો છે, શેડવો છે. અને તો ટ્રેક્ટર જો છે ટોપલિંગ નહીં, અને સોર મારા બેટા છે ને હવે ઘણા વચી ગયા છે ગામમાં, હાથમાં આવ્યા જ નહીં તો એને ખબર પડત કે બધા કાકા ચંપુજીને ટ્રેક્ટર ના અડે. એટલે રંગુજી, રંગુજી, રંગુજી ઉઠજો, ટોપલિંગ તમારે આવજો, શેડા જાવ છે.
જાન કા યાર રાતનું ઊંઘવા દેતો નહીં.
એટલે પણ શું કરો, પેલા ડોહા રહ્યા ને ગફુરજી લોહી પી છે કે શેડવા જાવ શેડવા જાવ કે હવાર પાણી વાળા છે.
હા શું જોવે તમારે?
ટોપલિંગ આલો તમારી હોય તો.
કેને સેવા આવું છે?
પેલા ગફુર કાકો નહીં એને શેડવા જવાનું છે.
હોવે આપલા આપણે પેલા નેસાડા રે.
હવે હીરા હીરા જ ડોહા મારા પેલો લોહી પી જાય છે.
એટલે મારા કેટલા પંદર હજાર રૂપિયા બાકી છે.
એટલે ઊંઘવા દે તો નહીં, મારા પેલો કોટિયાર છે.
પંદર હજાર બાકી, પંદર હું બંધ કર્યું એમ તો.
રંગુજી, મારો બેટો શેડવા જાવ તો ને ટોલે ટોપલિંગ મિલી હતી કે અને મારો બેટો કોક આજ તો સોર સોરી ગયો છે.
હા હા એમ.
આબરૂ જાય એમ છે ને પેલા મારા બેટા ગફુર કાકો રહ્યા ને લોહી પી જાય છે.
હમ
આજે ટોપલિંગ આલવી પડશે તમારે ગમે તે કઈ.
અલ્યા મારું બધું પેલો હાલવા તેરી તો નહીં કે ના કઈ છે તો ગોટાળો થવાનો છે. અચ્છા એવા તમે મેલો જ લઈને જતા રહે છે.
એટલે મારો બેટો ટોલે મિલી હતી કે આજે મેં કીધું હમણાં પાસે હોદનો શેડા આવું છે, કીધું લઈ જા.
હા ઓવે જે એને પેલો નહીં જે કચી ટોપલિંગ કઈ શું કરો છો ટોલું
જેક તો હતો પણ મારો બેટો એ કોક વાઘરી લઈ ગયો હતો મારો બેટો.
તારે એમ અવાજ આ
ઉવે તારે આ વાંચો આપણા ગામમાં સોરોને કોઈ કમી છે?
ના
અઠવાડિયું થાય કે સોરી છે.
સી એમ થાય છે
હા, પણ હાથમાં આવતા નહીં, હું તો રાતા સોળ કઈ નાખું પાછો.
એમ.
ચાલ તારે આ ચંપુની ચો ઓળખે છે રંગુજી, તમારે ટોપલિંગ આલવી જ પડશે હવે, નક પેલો ડોહા જીવ લઈ જાય એમ કરે.
હમ એમ. ઓવે મો મારા અમે બે ચાર પડી હશે ને એક તો મોસા હેઠળ રાખો પેલા અમુક રાતના આવે ને હજી એના દેવા બદલે.
હવે હવે એમ તમે મેળ કીધું શેડવા બદલે તમે રાખતા છે
એટલે હમણે એક જણા પાડ્યો તો પણ ખાલી ઈ ચીક વાર રહી ગઈ ના કે મો એક ટોપલિંગ એને હેઠો પાડ્યો એમ તો ઉડી હેડ્યો ને એટલે થોડોક આમ રહી ગયો એટલે
ના હોય સોડવાર ને બીવરા.
ના એ તો બીવરા પણ આમ થોડુંક તો છોડવું પડે કે એ તો ખાલી આટલી વાર નખ જેટલી વાર રાખે વધારે ના રાખે.
હા, સોડવું પડે. હા, તો એ ખટક કરો, મને ટોપલિંગ કાઢી આલો.
પણ વહેલી પાછી આવજો ગફુજીને શેડી.
હવે આપણે શેરડીને પાસે તમે આવવા હો.
સારું સારું લઈ જાઓ.
હા રડ હવે ટોપલિંગ તો બધા ના. અલ્યા મારો બેટો મોનક ના મોનક, ટોપલિંગ તો મારી લાગે. અલ્યા રંગુજી, ટોપલિંગ તો મારી છે, તમે સોરી લાવ્યા છો, મારા ટ્રેક્ટરની છે.
હા એ
એટલે શું વાત કરો છો તમે? તો મૂર્ખ જેવું કામ કરો છો. આ દાડા આટલી આબરૂ તમારી ચીલી છે અને તમારા આખું ગામ વખોણ કરે છે અને તમે તો ચોરીના ધંધા કરો છો.
ખાવ
એટલે એટલે આમાં બણાના ધંધા કરો છો તમે.
અલ્યા એક એક થાપી છે ને દોધ પાડી નાખ્યું પાપડી ખાઈ આખો રાત ને આખો દાડો.
અલ્યા ચંપુજીને તમે ઓળખતા નહીં? આ મારા ગ્રાહક આ લોહી પીધો છે અને તમે અમને રખડાવો છો.
અલ્યા ટ્રેક્ટર હારે આવેલી મારા ચાર પોસ્ટ પડી એ ઘરમાં ખૂણાને પડી
ના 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 ના, આ ટોપલિંગ તો મારી જ છે.
તમારી હોય જ ના.
ના, હું તો છે નહીં કેસ કર્યું તમારું ઉપર. હવે નોમ ને પણ આરે ને આ આ જુઓ, મારી નેસણી કેટલી છે.
બતા દઉં તમારું નામ ચો છે
આ ચંપુજી લસેલું જુઓ, તાર નહીં દેખાતો?
એવું એમ. અલ્યા પણ આ તો એક દારૂડિયો આલીને ગયો છે હમણાં.
ચિયો હતો
તમે નતા કહેતા કે હમણાં સોયડ્યું તો છૂટતું હોવે
એ હતો મને ભોળા કરજો, એ દારૂડિયાને ખબર લેવીશ મારે.
એમ.
ઓવે આ ટોપલિંગ સો ટકા મારી છે ને તમે સોર છો જ, મને સો ટકા વિશ્વાસ છે.
હા મો નહીં અલ્યા આલીને ગયો છે પેલો હાલ જ ગયો છે.
આ દારૂડિયા આવે જ છે.
હોવે હવ મજા.
રંગુભાઈ બધા એક વસ્તુ લાવી છે તમારા બદલે, હારામ હારી છે, બરોબર?
હા હા
ખાલી બહી રૂપિયા આલો, વધારે જોતા નહીં, ખાલી બહી રૂપિયા આલો ભાઈ.
હા બસે તો ના ના આવે પણ દેડસો રૂપિયા દે.
પણ પેલા કાંઈ વસ્તુ એ નથી મેં તમને આલી હારી, એના કરતી તો બે કડી હારી વસ્તુ સારી.
ઓવે
મારું બધું ડાલમાં કાળું લાગે છે, આ સોર હારે જ લાગે છે ટોપલિંગમાં.
ઓવે
એ તમે બહી રૂપિયા આલો.
આ ગામમાં વચી ગયા છે ને, મારું બધું પાઠ
આરીન આરી
આ આ જ વસ્તુ આ
ભણાવવા પડશે.
આરીન હવે તમે આલી છે આલી.
રીત નથી આલી તમે, આ જ વસ્તુ આ રીત તમને આલી. હા, એ રીત તમને નથી આલી.
એ મૂર્ખા, આ ટોપલિંગ તો ચોખ લાવ્યો હતો.
હા, ટોપલિંગ તો હું
આ રંગુજી કહેતા કે આ સોર આલી ગયો છે ને.
રંગુજી
હા
ઓમાં
બોલો.
આ કોણ છે?
ઈ આ ટોપલિંગ તમે આવી જાય મને કે તમે સોર છો,
મારું બધું નક્કી લાગે છે આ સોર આજે જ છે.
તમે લઈને આવી ગયા છો
એ
ના,
મારા માથા પર.
એ તમારી બેની વાતો બંધ કરો અને આ ટોપલિંગ ચોરી ચમજ્યા તમે?
હા,
પકડાય.
આરી ટોપલિંગ તો મેં નહીં લાયા. આ મને બીજા ભાઈ આલી હતી કે
લા મૂર્ખા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી આ સીઝનના ટાઈમે ચોરી જશે ટોપલિંગ?
તમે એની વસમાં તમે આ ચોઈસ આ નવા નવા વડે છે આ હોય.
અલ્યો, ટૂંકો આલીને ભાઈ નાખો.
તમારી ટોપલિંગ છે, આ મારી છે, તમે લાયા છો.
લે આ મારા બેટા અડધી રાતે ચિયા ખોર કરે છે ને. લે આ મને જવા દે ના કાઢા મારા બેટા.
આ ટોપલિંગ મારી છે ને તમે લાયા જ છો.
ના ના, બધું વાત
હવે વાત આ માનતા જ નહીં.
અલ્યા શેટારો શેટા, લે આ હા હા, અલ્યા
તો નહીં છોડે.
એટલે પણ ના છોડાતો
લે હો પાછો રાખી પાછો રાખી.
એટલે નહીં છોડું, એટલે હું નહીં છોડું.
રંગુજી ઓને અભાળો કે આ શું તમે આદર્યું છે રાતના?
બસ ઉભા રહો.
એટલે ચેતન કાકા, આ મારા બડે મારા શેડા જાવ છો ગફુર કાકા ને, અને મારા બડા સોરા દારૂડિયો રે ને ટોપલિંગ લઈને હેડ્યા પર.
હા હા હોવે એમ.
હવે હું તો ગોચી ગોચી થાચો.
એટલે દારૂ તને મેં નતો સમજાય, કીધું ચિયાક ને આલી બાપડાને વહેલો જવું પડશે, તને ખબર નહીં પડતી એવી.
પણ મારે મારે લક્ચર પકડાઈ ગયું છે, પીધા વગર ચાલતું નહીં. મેં આ ફટકાઈ દીધી.
પણ ધંધો કરે, ધંધો ચેવો છે, લઠ જેવો છે, કોમ કરે એવો ખબર ના પડે કે હું મહેનત કરું, કોક લાવું થોડોક પૈસા અને કમું.
કાકાને કેવી તો ખાસી વાત છે.
તો આજથી સુડી મેલી હાલ અને ટોપલિંગ ચો મેલી છે?
ટોપલી તો પેલા પૈના આલી હતી.
અને પૈસા કોઈ લેતા હતા ટોપલિંગ ના?
હોવે
તો પાછા હાલ જરા રંગુજીને પેલા હો.
હારું હડો તો આલ્યો રે, વહેલા ભેગો છે ને, વહેલા આલ્યો રે.
અને દારૂ બારૂ બધું છોડી મેલજે અને ટોપલિંગ લાય.
હાલો તમે કાકા, તમે કોને હું છોડી મિલ્યું હો, અમે મોટા કાકો.
અને આ ટોપલિંગ લાય, ચો મિલી જાય ટોપલિંગ લાય પેલી
ટોપલિંગ તો
તું લેતા. અને જંબુજીને આલારી એટલે એ વાત નહીં, તે જુદી આપણે લીલા લે.
લ્યો અને મારા પૈસા આલજો રા.
લો, આ રી ટોપલિંગ લો.
લ્યો શંભુજી, અને આજથી તમે ખુશ થઈ જાજો પાછું.
હવે ખુશ.
અને તડાકે ને ભડાકે ગમે એમ છેડો તમારે લીલા લે લેડો તારે.
લે હાડો તા.
હડો.
હેડો.